આકાશવાણી સમાચાર સિમ્પલ ઠક્કર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. ઇન્ડિયા એઆઈ ઇમ્પેક્ટ સમિટના મુલાકાતીઓના પ્રતિસાદને પગલે એઆઈ એક્સપો આવતીકાલ સુધી ચાલુ રહેશે. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah આજે આસામના કચર જિલ્લામાં વાઇબ્રન્ટ વિલેજ પ્રોગ્રામ બેને શરૂ કરાવશે. ચૂંટણી પંચે બાવીસ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોના મુખ્ય ચૂંટણી અધિકારીઓને એસઆઈઆર સંબંધિત પ્રારંભિક કાર્ય પૂર્ણ કરવા નિર્દેશ આપ્યો. અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે દસથી પંદર દિવસમાં પરમાણુ કરાર પર સંમત થવા ઈરાનને ચેતવણી આપી. અને રણજી ક્રિકેટમાં કર્ણાટકનો અગિયાર વર્ષ પછી ફાઇનલમાં પ્રવેશ. સમાચાર વિગતવાર. નવી દિલ્હીમાં ભારત મંડપમ ખાતે ઇન્ડિયા એઆઈ ઇમ્પેક્ટ સમિટ બે હજાર છવ્વીસ ચાલી રહી છે. આજે સમિટના પાંચમા દિવસે વિશ્વના નેતાઓ પોતાના પ્રસ્તાવો મૂકશે. આ પ્રસ્તાવો સાથે સામૂહિક પ્રતિબદ્ધતાઓને સમર્થન આપવામાં આવશે. વૈશ્વિક એઆઈ શાસન અને સહયોગ માટે એક નક્કી કરેલા માપદંડો અને રૂપરેખા મુજબ આગળ વધશે. ઉચ્ચસ્તરીય જીપે એઆઈ કાઉન્સિલ બેઠકો પણ યોજાશે. સભ્ય દેશો જવાબદાર અને સમાવિષ્ટ એઆઈ પર બહુપક્ષીય સહયોગને મજબૂત કરવા માટે પ્રાથમિકતાઓ સાથે પ્રગતિની સમીક્ષા કરશે. પ્રધાનમંત્રી narendra modiએ ગઈકાલે સમિટનું ઔપચારિક ઉદ્ઘાટન કર્યું હતું અને વિશ્વ નેતાઓનું સ્વાગત કર્યું હતું. સમિટમાં પાંચસોથી વધુ એઆઈ નેતાઓ ભાગ લઈ રહ્યા છે, જેમાં સૌથી વધુ સ્થાપકો અને મુખ્ય કાર્યકારી અધિકારીઓ, એકસો પચાસ શિક્ષણવિદો અને સંશોધકો અને લગભગ ચારસો મુખ્ય ટેકનિકલ અધિકારીઓ આ કાર્યક્રમમાં જોડાયા હતા. પ્રધાનમંત્રીએ વિશ્વભરથી આવેલા મહાનુભાવોને સંબોધતા આ મુજબ જણાવ્યું.
समिट जिस भारत में हो रही है, वो भारत वन सिक्स्थ ऑफ ह्यूमैनिटी को रिप्रेजेंट करता है। भारत दुनिया की सबसे बड़ी युवा आबादी का देश है, सबसे बड़े टेक टैलेंट पूल का केंद्र है, सबसे बड़े टेक एनेबल्ड इकोसिस्टम का उदाहरण है। भारत नई टेक्नोलॉजी बनाता भी है और उसे अभूतपूर्व तेजी से अपनाता भी है। इस समिट का भारत में होना भारत के साथ ही पूरे ग्लोबल साउथ के लिए गर्व का विषय है।
પ્રદર્શકો અને મુલાકાતીઓના જબરદસ્ત પ્રતિસાદને પગલે ઇન્ડિયા એઆઈ ઇમ્પેક્ટ એક્સપો આવતીકાલ રાત્રે આઠ વાગ્યા સુધી ખુલ્લો રહેશે.
પ્રધાનમંત્રી narendra modi એ ગઈકાલે નવી દિલ્હીમાં ઇન્ડિયા એઆઈ ઇમ્પેક્ટ સમિટમાં બિઝનેસ નેતાઓ સાથે રાઉન્ડ ટેબલ ચર્ચાની અધ્યક્ષતા કરી હતી. સોશિયલ મીડિયા પોસ્ટમાં શ્રી મોદીએ જણાવ્યું કે C E O round table A I, technology અને નવીનતાની દુનિયાના વિવિધ હિસ્સેદારોને એકસાથે લાવ્યા હતા. ચર્ચામાં સમજદાર ભવિષ્યલક્ષી હતી, જેમાં એઆઈને જવાબદારીપૂર્વક માપવા, વૈશ્વિક સહયોગને મજબૂત બનાવવા અને વિકાસ માટે તકો ખોલવા પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું હતું. શ્રી મોદીએ કહ્યું કે માનવ પ્રગતિ અને ટકાઉ વિકાસ માટે એઆઈનો ઉપયોગ કરવા માટે સહિયારી પ્રતિબદ્ધતા જોવી આનંદદાયક હતી. ફ્રાન્સના રાષ્ટ્રપતિ ઇમેન્યુઅલ મેક્રોને કહ્યું છે કે ફ્રાન્સ અને ભારત બંને રાફેલ વિમાનો પર સહયોગ વધારવા માંગે છે. ગઈકાલે નવી દિલ્હીમાં ઇન્ડિયા એઆઈ ઇમ્પેક્ટ સમિટ દરમિયાન બોલતા તેમણે ખુલાસો કર્યો કે ભારતે એકસો ચૌદ વધુ રાફેલ જેટ ઓર્ડર કરવામાં અને તેનું સહ ઉત્પાદન કરવામાં રસ દર્શાવ્યો છે. તેમણે ઉમેર્યું કે મેક ઇન ઇન્ડિયામાં આ નવા કમાન્ડમાં મુખ્ય રહેશે. ભારત અને ફ્રાન્સ એક ખાસ વૈશ્વિક વ્યૂહાત્મક ભાગીદારી સાંજી કરે છે, જે બંને દેશો માટે અનન્ય છે. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah આજે આસામના કચર જિલ્લામાં વાયબ્રન્ટ વિલેજ પ્રોગ્રામ બેને શરૂ કરાવશે. આ કાર્યક્રમ સરહદી ગામડાઓને સુધારવા અને ટકાઉ આજીવિકાની તકો ઊભી કરવા, વિકસિત ભારત બે હજાર સુડતાલીસના વિઝન સાથે સુસંગત સુરક્ષિત સરહદી સમુદાયોને પ્રોત્સાહન આપવા પર ધ્યાન કેન્દ્રિત કરે છે. આ યોજના બે હજાર અઠ્યાવીસ ઓગણત્રીસ સુધીના નાણાકીય વર્ષ માટે છ હજાર આઠસો કરોડ રૂપિયાથી વધુની છે. આ કાર્યક્રમ દેશભરના પંદર રાજ્યો અને બે કેન્દ્રશાસિત પ્રદેશોમાં સંતૃપ્તિ આધારિત અને સંકલન સંચાલિત અભિગમ દ્વારા લાગુ કરવામાં આવનાર છે. આ ગામડાઓને મજબૂત બનાવીને આ કાર્યક્રમમાં રહેવાસીઓને રાષ્ટ્રની આંખ અને કાન તરીકે કાર્ય કરવા સક્ષમ બનાવે છે, જેનાથી સરહદ સુરક્ષા, સરહદ પારના ગુનાઓ અટકાવવા અને આંતરિક સુરક્ષાને મજબૂત બનાવવામાં નોંધપાત્ર યોગદાન આપશે. શ્રી શાહે ગેરકાયદેસર ઇમિગ્રેશન અને સરહદ પારના ગુનાઓને રોકવા માટે સુરક્ષા વ્યવસ્થા, સરહદ પર ફેન્સિંગની પ્રગતિની વ્યક્તિગત સમીક્ષા કરશે. ભારત બાંગ્લાદેશ સરહદ પર બીએસએફની નટુનપુર સરહદ ચોકડીની પણ મુલાકાત લેશે. શ્રી શાહ બરાક ખીણમાં પાર્ટીના ચૂંટણી પ્રચારની શરૂઆત કરતી વખતે ભાજપની રેલીને પણ સંબોધિત કરશે. રાષ્ટ્રીય તપાસ એજન્સી એનઆઈએ મ્યાનમારના ભારતીય અને વિદેશી એજન્ટો દ્વારા સંચાલિત માનવ તસ્કરી અને સાયબર છેતરપિંડી રેકેટના સંબંધમાં ત્રણ વ્યક્તિઓ પર આરોપ મૂક્યો છે. એનઆઈએ જણાવ્યું હતું કે આરોપીઓમાં એક ફરાર શંકાસ્પદ ચીની નાગરિક પણ સામેલ છે. તેની તપાસ દરમિયાન એનઆઈએને જાણવા મળ્યું છે કે આ ત્રણેય જાણીતા અને અજાણ્યા સહયોગીઓ સાથે મ્યાનમારના મ્યાવાડી પ્રદેશમાં સંવેદનશીલ ભારતીય યુવાનોની તસ્કરીમાં સામેલ હતા. એજન્સીએ ગેરકાયદેસર પ્રવૃત્તિઓના રોકાયેલા તસ્કરો અને દલાલોના એક સુવ્યવસ્થિત નેટવર્કનો પર્દાફાશ કર્યો, જેમાં વિદેશમાં નોકરી માટે ભારતીય નાગરિકોને લાયસન્સ વિના ભરતીથી લઈને દક્ષિણ પૂર્વ એશિયામાં ગુનાહિત કામગીરી માટે પીડિતોના ગેરકાયદેસર ટ્રાન્સફરનો સમાવેશ થાય છે.
આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash G U અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. ચૂંટણી પંચે બાવીસ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોના મુખ્ય ચૂંટણી અધિકારીઓને મતદાર યાદીના આગામી સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન એસઆઈઆર સંબંધિત પ્રારંભિક કાર્ય પૂર્ણ કરવા નિર્દેશ આપ્યો છે. ચૂંટણી પંચે આ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોના સીઈઓને પ્રારંભિક કાર્ય પૂર્ણ કરવા જણાવ્યું છે કે એસઆઈઆર આ વર્ષે એપ્રિલથી શરૂ થવાની અપેક્ષા છે. આ રાજ્યોમાં આંધ્રપ્રદેશ, અરુણાચલ પ્રદેશ, ચંદીગઢ, દાદરા નગર હવેલી, દમણ અને દીવ, હરિયાણા, હિમાચલ પ્રદેશ, જમ્મુ અને કાશ્મીર, ઝારખંડ, કર્ણાટક, લદ્દાખ, મહારાષ્ટ્ર, મણિપુર, મેઘાલય, મિઝોરમ, નાગાલેન્ડ, દિલ્હી, ઓડિશા, પંજાબ, સિક્કિમ, ત્રિપુરા, તેલંગાણા અને ઉત્તરાખંડનો સમાવેશ થાય છે. કમિશને જણાવ્યું હતું કે હાલમાં બાર રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં એસઆઈઆર ચાલી રહ્યું છે. ગઈકાલ રાત્રે વોશિંગ્ટન ડીસીમાં બોર્ડ ઓફ પીસની પ્રથમ બેઠક પૂર્ણ થઈ. બેઠકને સંબોધતા અમેરિકી રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે બોર્ડ ઓફ પીસના સભ્યો તરફથી ગાઝા રાહત પેકેજ માટે સાત અબજ યુએસ ડોલરથી વધુની પ્રતિબદ્ધતાઓની જાહેરાત કરી. શ્રી ટ્રમ્પે સર્વાનુમતે પસાર થયેલા ઠરાવ પર હસ્તાક્ષર કર્યા, જે નાણાકીય સહાય અને પારદર્શિતાના સિદ્ધાંતો પર કામ કરશે, જે બોર્ડ ઓફ પીસને માર્ગદર્શન આપશે. અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે ઈરાનને ચેતવણી આપી છે કે તેઓ દસથી પંદર દિવસમાં પરમાણુ કરાર પર અમેરિકા સાથે સંમત થાય. બોર્ડ ઓફ પીસની ઉદઘાટન બેઠક બાદ પત્રકારો સાથે વાતચીત કરતા રાષ્ટ્રપતિ ટ્રમ્પે જણાવ્યું હતું કે અમેરિકા એક કરાર પર પહોંચવા માંગે છે. જો કે તેમણે ઉમેર્યું હતું કે જો કોઈ કરાર નહીં થાય તો ઈરાન માટે દુર્ભાગ્યપૂર્ણ રહેશે. સ્થાનિક ક્રિકેટમાં કર્ણાટક અગિયાર વર્ષ પછી રણજી ટ્રોફીની ફાઇનલમાં પ્રવેશ્યું છે. બીજા સેમીફાઇનલમાં કર્ણાટક અને ઉત્તરાખંડ વચ્ચેની મેચ ગઈકાલે લખનૌના ભારત રત્ન શ્રી અટલ બિહારી વાજપેયીના એકાના ક્રિકેટ સ્ટેડિયમ ખાતે પાંચમા અને અંતિમ દિવસે ડ્રો થઈ હતી. જોકે કર્ણાટકે ફાઇનલમાં પ્રવેશવા માટે પ્રથમ ઇનિંગમાં જ મોટી લીડ મેળવી લીધી હતી. અને હવે આજના અખબારોના મુખ્ય સમાચાર રજૂ કરે છે મારા સહયોગી સંસ્કૃતિ ભુંડિયા.
આજના તમામ અખબારોમાં એઆઈ અંગેના સમાચારને મુખ્ય મથાળે લેવાયા છે. ગુજરાત સમાચાર લખે છે કે એઆઈ માટે મોદીનો નવો માનવ મંત્ર. દિવ્ય ભાસ્કર લખે છે કે શું એઆઈથી બન્યું, શું અસલી છે તે લેબલ કરવું જરૂરી, મોદી. સંદેશ અને નવગુજરાત સમયે લખ્યું છે કે ભારતને એઆઈમાં ભય નહીં પરંતુ ભાગ્ય દેખાય છે, પીએમ મોદી. અને ફૂલછાબે સરકારો મફતની રેવડી નહીં રોજગાર આપે ના સમાચાર મુખ્ય મથાળે લીધા છે. સ્થાનિક સમાચારોમાં જોઈએ તો રસ્તા, બ્રિજ, સરકારી ઇમારતોની સ્થિતિ પર નજર રાખવા એસેટ સેફ્ટી મોનિટરિંગ પોર્ટલ શરૂ કરાશે. હોળી ધૂળેટીમાં એક હજાર ત્રણસો વધારાની બસ દોડાવાશે અને રાજ્યના તાપમાનમાં આજથી બેથી ત્રણ ડિગ્રીનો વધારો થશે જેવા સમાચાર વાંચવા મળી રહ્યા છે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર.
ઇન્ડિયા એઆઈ ઇમ્પેક્ટ સમિટના મુલાકાતીઓના પ્રતિસાદને પગલે એઆઈ એક્સપો આવતીકાલ સુધી ચાલુ રહેશે. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah આજે આસામના કચર જિલ્લામાં વાયબ્રન્ટ વિલેજ પ્રોગ્રામ બેને શરૂ કરાવશે. ચૂંટણી પંચે બાવીસ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોના મુખ્ય ચૂંટણી અધિકારીઓને એસઆઈઆર સંબંધિત પ્રારંભિક કાર્ય પૂર્ણ કરવા નિર્દેશ આપ્યો. અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે દસથી પંદર દિવસમાં પરમાણુ કરાર પર સંમત થવા ઈરાનને ચેતવણી આપી. અને રણજી ક્રિકેટમાં કર્ણાટકનો અગિયાર વર્ષ પછી ફાઇનલમાં પ્રવેશ. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ એક વાગીને વીસ મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો. નમસ્કાર.